સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. રિંગ રોડની STM કાપડ માર્કેટમાં સફાઈ કામદાર વ્યક્તિની હત્યામાં આરોપીની ધરપકડ કરાઈ છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિંગ રોડ સ્થિત STM કાપડ માર્કેટમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ કેસમાં હત્યારા તરીકે ઓળખાતા મુકેશ નામના યુવકની પોલીસે ધરપકડ કરી છે. તેના પર સફાઈ કામ કરતા એક વ્યક્તિની છરી વડે હત્યા કરવાનો આરોપ છે. ઘટનાના સંદર્ભમાં મુકેશ ઉર્ફે મુકુ પર આરોપ છે કે તેણે STM કાપડ માર્કેટમાં સફાઈ કામદાર પર છરી વડે જાનલેવા હુમલો કર્યો હતો. આ હુમલામાં ઘાયલ થયેલા વ્યક્તિને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત ઘોષિત કર્યો હતો. પોલીસ તપાસમાં હત્યાનું કારણ અનૈતિક સંબંધ હોવાનું સામે આવ્યું છે. આરોપી મુકેશે તેની ભાભી સાથે અનૈતિક સંબંધ હોવાની શંકામાં હત્યા કરી હતી. ઘટનાની તરત પછી પોલીસે ઝડપી પાડી તપાસ હાથ ધરી હતી. આરોપી મુકેશની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
હા, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ, એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાઈ ભાઈ છે સરદાર, એ જે STMમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો, એને મુકેશ નામના આરોપીએ હુમલો કરી અને છરી મારેલ છે. જે સંદર્ભે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં એને મરણ જાહેર કરેલ. જે સંબંધે પોલીસે મર્ડરનો ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ, એની ધરપકડ કરેલ છે. આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલો છે એ સ્ત્રી સાથે આ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે, એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ છે.